અને હું એમ કહું માધ્યમથી કે ઘરમાં જે વ્યક્તિ માંદો હોય એને તમે મારી મારીને બહાર કાઢો. મારા ઘરની અંદર કોક હોય તો તમે મને એમ કહી શકો કે હા, મારા ઘરની અંદર છે કોક, કોકને મેં હંતાડ્યા છે તોફાની, તો કઈ રીતે એ મને ઘરમાં કાઢી કાઢીને મારે છે? તમારી નજર સામે આ જુઓ, છે કે નથી?
બે બાજુ પકડી રાખે ને બે માથા મને ઢોર ઘોડે બે પકડ.
ઢોરને ઓછું મારતા છે માણસ, ઢોરને ઓછું મારતા છે. બાકી જે માણસને મારે ને એ ઢોર કરતા વિશે મારતા હતા. શું જ્યાં આવે ને માથા ઉપર તો માથા ઉપર એનો હક રહ્યો ને એ આને જ લાગતો, એનો હક આ લાગે છે, બરોબર? તો ન્યાનો માર્યો મને, અહીંયા જ માર્યો છે. શું
હાથ ઉપર, માથા ઉપર, જ્યાં આવે ને
જ્યાં આવે ને ત્યાં જ એ વ્યક્તિએ મને માર્યો છે, બરોબર? હું તો ત્રણ દીથી હું બીમાર છું, મેં ખાધું નથી કાંઈ નહીં, તો એ ઓલા ઘરેથી કાઢી કાઢીને માર્યા છે. મારા ઘરમાં કોઈક હોય તો મને મને મારી શકે તો એક માન્યતા થાય.